સામે આવી રહ્યા છે. જેવી રીતે એક બાદ એક ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે, તેને લઈને ધારાસભ્ય કિરીટ પટેલે કોંગ્રેસ પાર્ટી પર સવાલ ઉભા કર્યા છે. જી હા, સોશિયલ મીડિયામાં ચાલે છે કે કચરો જાય છે, કચરો હવે સોળ જ રહ્યો છે. ઘણી વખત કચરો ઘરના ખૂણામાં સાચવીને રાખવો જોઈએ તેવું પણ કિરીટ પટેલે કોંગ્રેસને કહ્યું છે. આપને જણાવી દઈએ, કિરીટ પટેલ કહી ચૂક્યા છે કે કોંગ્રેસના મોટા નેતાઓ આ મામલે ગંભીર નથી. ધારાસભ્યો તૂટવા અંગે કિરીટ પટેલે મોટું નિવેદન આપ્યું છે. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે મોટો સંકેત આપ્યો છે. રજૂઆત સાંભળવામાં ન આવે તો વ્યક્તિ નિર્ણય લઈ શકે છે તેવું પણ તેમણે કહ્યું. સાથે સાથે વધુમાં તેમણે કહ્યું કે જો ભાજપમાં આવું થયું હોત તો સંગઠનની બેઠક મળી હોત. કોંગ્રેસ ભાજપની જેમ બેઠક કરી સમસ્યાનું સમાધાન નથી કરી રહી, તેના કારણે એક બાદ એક રાજીનામા અને નારાજગીનો માહોલ સર્જાયો છે.
મેં કોઈ સોશિયલ મીડિયાની અંદર કે જોયું કે જે કચરો છે જતો રહે છે. હવે કોંગ્રેસે ગંભીર બનવાની જરૂર છે. હવે કચરો 13 જ વધ્યો છે અને બધા જ 16 જ જણા વધ્યા છે અને બધા જતા રહે છે, તો પછી કચરો પણ ઘણીવાર કચરો હોય ને તો પણ આપણે ઘરની અંદર ખૂણામાં સાચવીને રાખતા હોઈએ છીએ. મને લાગે છે કે હજુ 3-4 ધારાસભ્યો તૂટશે. અમે કહ્યું કે નારાજગી બે ધારાસભ્યો 2 દિવસ પહેલાં ચિરાગ પટેલે રાજીનામું આપ્યું. ગઈકાલે હું ગાંધીનગર હતો અને મેં પક્ષના મોવડી મંડળના અમારા પ્રદેશ પ્રમુખ જોડે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, અમારા અમિત ચાવડા જોડે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો, મીડિયાના માધ્યમથી પણ કહ્યું કે ભાઈ તમે ધારાસભ્યોની મિટિંગ બોલાવો, પણ પક્ષ હજુ કંઈ સિરિયસ થતો નથી, ખબર નથી શા માટે સિરિયસ નથી. કોંગ્રેસના ધારાસભ્યો જાય એમાં એમને રસ છે કે સંગઠન પ્રત્યે એ ગંભીર નથી. તાત્કાલિક મિટિંગ બોલાવવી જોઈએ. આની જગ્યાએ જો ભાજપ હોત તો તાત્કાલિક ભાજપના સંગઠનની મિટિંગ કરી અને એમને તાત્કાલિક કોઈ સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કર્યો હોત. રાજકારણની અંદર રાજકારણ એ પ્રવાહી છે અને શેક્સપિયરે કહ્યું છે કે everything is fair in love and politics. કોઈપણ વ્યક્તિની જે જો એની રજૂઆતો હોય, એ રજૂઆતો ના સંભળાતી હોય તો વ્યક્તિ એની રીતે ગમે તે નિર્ણય લઈ શકે.
તો આપને જણાવી દઈએ, ધારાસભ્યો પાર્ટી છોડી રહ્યા છે, રાજીનામું આપી રહ્યા છે, તેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને એક મોટો સંકેત આપ્યો છે કે શું નારાજગી હજુ પણ ધારાસભ્યોમાં યથાવત છે, હજુ રાજીનામા પડી શકે છે? આ સવાલ થાય, કેમ કે તેમણે કહ્યું છે કે સોશિયલ મીડિયામાં ચાલે છે કે કચરો જાય છે, પણ આ કચરો હવે સોળ જ રહ્યો છે. કોંગ્રેસ નેતા રઘુ શર્માએ પણ કચરા શબ્દનો પ્રયોગ આ પહેલા કર્યો હતો. કોંગ્રેસના બાગી નેતાઓ માટે કચરા શબ્દનો ઉપયોગ કર્યો હતો.
સોશિયલ મીડિયામાં રઘુ શર્માનું નિવેદન વાયરલ થયું હતું. કિરીટ પટેલે કચરા શબ્દને લઈને વળતો પ્રહાર કર્યો છે. કિરીટ પટેલે કહ્યું છે કે સોશિયલ મીડિયામાં ચાલે છે કે કચરો જાય છે, કચરો હવે 16 જ રહ્યો છે, તેને બચાવી લો. ઘણી વખત કચરો ઘરના ખૂણામાં સાચવીને રાખવો જોઈએ, તે પણ જરૂરી બની જાય છે.
हमें मालूम है कौन छोड़ने वाले हैं, लेकिन हमें ये भी मालूम है कि वो जीतने वाले नहीं है। उस कचरे को लेके बीजेपी करेगी क्या? हमें मालूम है कौन छोड़ने वाले हैं, लेकिन हमें ये भी मालूम है कि वो जीतने वाले नहीं है। उस कचरे को लेके बीजेपी करेगी क्या?
કોઈ સોશિયલ મીડિયાની અંદર કે જો.